સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ નેતાએ ઉગ્ર રજૂઆતો કરી વિરોધ નોંધાવ્યો સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ નેતા રાકેશ હીરપરાએ વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી અને વિરોધ નોંધાવ્યો જણાવ્યું હતું કે અંદાજે 2 લાખ બાળકોના શિક્ષણની જવાબદારી જેમના માથે છે એવા શાસન અધિકારીની કાયમી નિમણૂક કરવામાં આવે વિમલ દેસાઈને હટાવ્યા એ વાતને પણ એક વર્ષ વીતી ગયું છે અત્યારે 32 શાળાઓ એવી છે જેના બાળકો મકાનના અભાવે અને અન્ય શાળાના મકાનમાં અભ્યાસ કરે છે આ બત્રીસ શાળાના બાળકોને મકાનો તાત્કાલિક બાંધી આપવામાં આવે વરસાદને કારણે તમામ શાળાઓમાં ગંદકી વધી છે આ પરિસ્થિતિમાં રૂપિયા એક થી પાંત્રીસો રૂપિયામાં આખી શાળા કેવી રીતે સાફ થાય શાળા સફાઈની ગ્રાન્ટમાં તાત્કાલિક વધારો કરવામાં આવે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી ઉમરા શાળામાં વરસાદી પાણી ભરાય છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી કુંભારિયા શાળા જર્જરિત છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી ખડસત શાળા એક જ ઓરડામાં અને કાયમી શિક્ષક વગર ચાલે છે શિક્ષણ સમિતિની તમામ સામાન્ય સભાઓનો લાઈવ રેકોર્ડિંગ કરીને પ્રજા સમક્ષ મૂકવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરાઈ હતી નમસ્કાર અને હું રાકેશીરપરા નેતા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સૌથી મોટો પ્રાણ પ્રશ્ન જે અમારા દ્વારા ઉઠાવવામાં આવ્યો છે સ્વચ્છતાનો અને વરસાદને કારણે જે બાળકોને તકલીફ પડે છે એનો એક તરફ આપણે સ્વચ્છતામાં સુરતને નંબર વન મળ્યાની વાત કરીએ છીએ અને એ જ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે માત્ર નજીવી ગ્રાન્ટ કોઈ શાળાને હજાર રૂપિયા આપવામાં આવે છે કોઈ શાળાને પચીસો તો કોઈ શાળાને પાંત્રીસો થી આનાથી વધુ પૈસા આપવામાં ન આવતા આજના સમયમાં રૂપિયામાં પંદરસો રૂપિયામાં હજાર રૂપિયામાં આટલી મોટી શાળાનું મકાન કેવી રીતે સાફ થાય તો એ શાળામાં એ સફાઈમાં વધારો ગ્રાન્ટમાં વધારો કરવાની ફરીવાર એક અમારા દ્વારા આજે માંગણી કરવામાં આવી છે બીજી મુખ્ય શિક્ષણ મંત્રીના પોતાના વિસ્તારમાં આવેલી ખડસદની ભાદાની ઉમરાની શાળાઓમાં આજે પણ પાણી ભરાય છે ઈચ્છાપોર અને ભાઠાની શાળાઓમાં પાણી ભરાય છે